હે મમ્મી, આ હવાર હવારમાં મારા પપ્પા ક્યાં વયા ગયા? અત્યારમાં ક્યાંય દેખાતા નથી.
તાર પપ્પાની તો હું મારે તને વાત કરવી, એ અત્યારમાં પાસા ભૂંદરું ગોતવા ગયા છે.
કેમ ભૂંદરું ગોતવા? ઓલું એક તો લાવ્યા હતા કાલ, તો આજ પાછું કેમ બીજું લેવા ગયા?
એમાં એમ છે ને બટા, ઓલું જે ભૂંદરું લાવ્યા હતા ને એ ભૂંદરાને આણે એના ભાઈબંધને એણે દોરીએ બાંધ્યું હશે. ત્યાં એના બાજુવાળાને કૂતરું પાળેલું હશે, તે એ કૂતરું આ ભૂંદરાને વાહે થયું, તે ભૂંદરું દોરી છોડીને ભાગ્યું. તે હવે બીજું ભૂંદરું ક્યાંથી એને ગોતવું? તે પાછા તાર પપ્પાની પાછા ગાંડા એ ઓલા ભૂંદરા વાડમાં ગયા છે, એ કે પાછું એક ભૂંદરું લઈ આવી ત્યાંથી. તે અત્યારમાં એને ફોન આવ્યો હતો તાર પપ્પાના ભાઈબંધનો, એ કે તું અત્યારમાં ખાવાય ન રહેતો અને મારે ભૂંદરાને ખવડાવીને જ ખાવાનું છે, એટલે તમે પેલા આય, તું અહીં પેલા આય, ભૂંદરું લઈ આવી દે મને, પછી હું ભૂંદરાને ખવડાવું, પછી મારે ખાઈ શકાશે, એટલે તું પેલા મને ભૂંદરું લઈ આવી દે.
લે મમ્મી, માર તમારા જમાઈનો ફોન આવ્યો. લ્યો, હું તમારા જમાઈ હારે વાત કરી લઉં હો. એ હાલો, હા બોલો ને. હું તમે મને લેવા આવો છો એમ? કેમ, આજ કઈ છે? વેલેન્ટાઇન ડે? ઠીક, તે વેલેન્ટાઇન ડે ઉજવવો છે આપણે એમ? તે તમે મને લેવા આવો છો, ફરવા જાવું છે આપણે? હા તે બહુ સારું, લ્યો જાશું હો. ક્યારે આવશો તમે? ઘરેથી નીકળી ગયા છો? હા તે સારું, હાલો હું તૈયાર થઈ જાઉં. મમ્મી, તમારા જમાઈનો ફોન હતો, ઈ કે આજ વેલેન્ટાઇન ડે છે તે હું તને લેવા આવું છું, આપણે બેયને બહાર ફરવા જાવું છે. તો હું જાઉં ને મમ્મી?
હા જા જા મારી દીકરી, જવાનું તો હોય ને, વેલેન્ટાઇન ડે તો વર્ષે એકવાર આવે અને એ વેલેન્ટાઇન તો અત્યારે જ ઉજવવાનો હોય ને. હવે હું ને તાર પપ્પા થોડાક ઉજવવા બેહવી, આ ઉંમરે તમારે ઉજવવાનો હોય હો. તમ તાર જાઓ, થઈ જા તૈયાર, જા. આવો આવો, તમે કોણ? મેં તમને ન ઓળખ્યા હો.
આંટીજી, હું ધમો. ધમી ક્યાં ગઈ?
લે આવો આવો જમાઈ, મેં તમને ન ઓળખ્યા હો, તમને પહેલી વાર હજી જોયા ને એટલે મને નહોતી ખબર તમે સવો એમ. બેસો, ધમી તૈયાર થાય છે. લ્યો હું તમારા માટે ચા પાણી લાવું. લ્યો જમાઈ, ચા પીવો.
હા લાવો, ચા તો મને બહુ પસંદ છે.
બહુ સરસ ચા બનાવી હો આંટીજી.
હા, ગામડે અમારે આખો દિવસ ચા જ કરવાની હોય એટલે ચા તો બહુ સારી ફાવે છે મને. ધમી બેટા, કેટલી વાર છે? હાલો, મારી દીકરી તૈયાર થઈ ગઈ હોય તો હાલ, ઉતાવળ રાખ.
હાલો, હું તૈયાર થઈને આવી ગઈ. ચા પાણી પી લીધા તમે? હા હા, પી લીધા હો. હાલો આંટી, હવે એમ નીકળીએ હો, અમારે મોડું થાય છે.
હા હા, જાઓ મારા દીકરાઓ.
તમને એક વાત કહું? તમારે આ વેલેન્ટાઇન ઉપર મને ફરવા લઈ જવાનો પ્લાન તમારો બહુ સારો હતો, મને બહુ ગમ્યો. હા, તે વેલેન્ટાઇન ઉપર તો મારે લઈ જ જાવી પડે ને તને. આપણે હજી નવા નવા કહેવાય, હજી તો આપણે સગાઈ કરવાની છે, તો વેલેન્ટાઇન પછી તો ફરીને બીજો તો ક્યારે આવે? એટલે મારે તો પ્લાન જ હતો, મારે લઈ જ જાવી છે ધમીને વેલેન્ટાઇન ઉપર. મનમાં હું ગાવ છો? મોઢેથી જોરથી ગાવ ને તો હુંય સાંભળું. तुम सा कोई प्यारा कोई मासूम नहीं है, क्या चीज हो तुम खुद तुम्हें मालूम नहीं है। लाखों है मगर तुम सा यहाँ कौन हसीं है, तुम जान हो मेरी तुम्हें मालूम नहीं है। <laughs> જાઓ ને હવે, તમે તો જો મને શરમાવી દીધી. એમાં શરમ શેની ગાંડી? તું મારી જાન જ છો. હુંય તમને એક ગીત ગાવા માંગુ છું, ગાઉં? હા, ગાને મારી વાલી, ગા. तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरे चैन आता है। ये कैसा रिश्ता है, कैसा नाता है, देख के तुझको दिल को मेरे चैन आता है। વાહ વાહ ધમી, શું તારો સૂર છે! તું તો બહુ સારું ગીત ગાશો. તું ગાતી હો તો આ ટેપ શરૂ કરવાની જરૂર ન પડે, એવું સરસ ગીત ગાશો તું. હવે કેટલું આઘું છે? મને હવે આ ગાડીમાં બેહી બેહીને થાકી ગઈ. ક્યારે આવે છે આપણે જવાનું છે એ જગ્યા? બસ જો, હવે આવી જ ગઈ છે હો, થોડીક વાર બેસ, જો આવી જ ગઈ છે હવે. વાહ, કેટલું સરસ ગાર્ડન છે! આ તો તમે બહુ સારી જગ્યાએ લાવ્યા મને. વેલેન્ટાઇન છે તો પછી મારે તને સારી જગ્યાએ જ લાવવાની હોય ને મારી જાન.
હેપી વેલેન્ટાઇન મારી જાન. Thank you. બહુ સરસ ફ્લાવર લાવ્યા છો તમે. મને રોઝ બહુ પસંદ છે. હાલો ને હવે એક જગ્યાએ બેસી જઈએ, હું તો હાલી હાલીને હવે થાકી ગઈ. અહીંયા નથી હારું, હાલ કંઈક બીજે જઈએ થોડાક આગળ. ધમી, તારા મમ્મી પપ્પા કઈ આપણી સગાઈ ક્યારે કરવી કઈ વાત કરતા હતા? હા, વાત તો કરતા હતા, પણ એમ કહેતા હતા કે મારો ભાઈ આવવાનો છે ને, એ સરપ્રાઈઝ દેવાનો છે, કે ઈ આવે ને પછી સગાઈ કરવાની છે આપણે.
હે બાંગા, તમે લાવ્યા ભલ મને લારીમાં, પણ લાવ્યા બહુ સારી જગ્યાએ હો, બહુ સારા ગાર્ડનમાં લાવ્યા. લે, અહીંયા તો મારી બેનપણી ધમી ની લાગે છે. હે બાંગા, હાલો હાલો આપણે ન્યા જઈએ.
ફોતરી, તેમ બે જણા કેમ આયા? આયા શું કરો છો તેમ બે?
તમે આવ્યા તો અમારે નહીં આવવાનું? તમે કરો એમ અહીંયા કરવી, ફરવા આવ્યા છે.
એ બાંગા, જવાબ હરખો દેવો તું મારી જાનુને. કેમ ધમા, તમે કેમ આને ઓળખો? તમને એનું નામ કેમ ખબર, એનું નામ બાંગો છે એમ? ઈ છે ને આપણી ઓલી ફેક્ટરીમાં જે કચરો નીકળે ને, એ આને એમ કહી છે, ઈ નાખવા જાય છે એની લારી લઈને, એટલે હું એને ઓળખું ને આમ આપણા ઘર પાસે રહેશે ઈ.
લે ધમી, તો તો સારું, આપણે બે બેનપણીઓ આયે હારે જ ને ન્યાય હારે થાશું. હે, તમને કહું, તમે સાંભળો છો? જુઓ, ધમીને તો ઓલા ધમાએ ગુલદસ્તો દીધો છે રોજનો, વેલેન્ટાઇન ડે છે, તો તમે તો મને કાંઈ ન આપ્યું, ખાલી લારીમાં લઈને અહીંયા આવ્યા ગાર્ડનમાં. આખું ગાર્ડન તારું જ છે ફોતરી, જે ફૂલ જોતા હોય તમ તારે તારે તોડી લેવાના, એમાં મારે તને દેવાના શું હોય? માની ના રહ્યો, એક ફૂલ ન તોડાય, તમને ખબર છે? એક ફૂલ તોડશું ને તોય આપણને અહીંયા દંડ થાહે પાછા કે આખું ગાર્ડન તારું છે. તમે બે અહીંયા જમીન બેઠા કે જમવાનું બાકી છે?
તે બાકી જ હોય ને હજી, અત્યારમાં થોડુંક જમી લીધું હોય.
તો હાલો ને આપણે બધા હારે ઢોસા ખાવા જઈએ. જાવું છે હારે આપણે બધાને?
ના ના હો, મારે ઢોસા નહીં, મારે પાસ્તા ખાવાના છે.
હા તે કાંઈ નહીં, હારું જે ખાવું હોય ઈ. આપણે હારે જાશું હો. એ ધમા, તને કહું છું.
એ વો વો, જાશું હારે. હવે તમે ઓલી બાજુ બેસો, અમે અહીંયા બેઠા છીએ હો. હમણાં જમવા જાવું છે ને ત્યારે તમને કહેશું.
એ ધમા, તમારા ટેબલે સમોસા અને સાન મૂક્યું, અમારા ટેબલે કેમ કઈ નહીં મૂક્યું એલા?
એ દેશે દેશે બાંગા, રાયડું નાખમાં નાખીને. આ રેસ્ટોરન્ટ છે, નથી તારા બાપનું ઘર. રાયડું નાખતો નહીં, હમણાં દેશે. તમા મારે પાસ્તા ખાવા છે, મને પાસ્તા ખાવાનું બહુ મન થયું છે. હા મારી જાન, પાસ્તા મગાઈ દઉં હો તારી માટે, હાલ મગાઈ દઉં.
તારે શું ખાવું છે એલી ફોતરી? તારે ખાવું હોય ઈ મને કે. મારે પીઝા ખાવા છે, મને પીઝા ખાવાનું બહુ મન થયું છે. એ ધમા, પાસ્તા અને પીઝા બેયનો ઓર્ડર કરજો હો, અમારે પીઝા ખાવાના છે.
એ બહુ સારું.
વેઇટર!
હાલો ભાઈ, દઈ દો ઓર્ડર, હાલો ફટાફટ.
એક પીઝા ને એક પાસ્તા લેતા આવો છો અને ઠંડુ કોલ્ડ ડ્રિંક લાવજો.
હે ધમા, ઈ વેઇટર હતો કે મારવા વાળો? મને તો એમ થયું આ આપવા વાળો છે કે મારવા વાળો. કુસ્તી લડવા આવ્યો હોય એવો તો વેઇટર છે અહીંયા.
એલા એ તું સાની માની નો રે ને, તને કેટલી વાર કીધું, આ રેસ્ટોરન્ટમાં સહી, આ હોટલમાં કહેવાય, આપણે અહીંયા ન બોલવાનું હોય. તું સાનો માનો રે હો, તું જે આવે ને ઈ ખાઈને વેતી ન થાય અહીંથી.
એ ધમા, અહીંયા રે ઠંડુ ને ઓલી ભૂંગળી ની કેમ ન આવ્યું? ઈ તો તું મગાઈ આમાં અહીંયા રે.
ઈ ભૂંગળી નહીં, ઈ તારી બાપ સ્ટ્રો કહેવાય, ભૂંગળીનો દીકરો થાતો. ઈ કોલ્ડ ડ્રિંક બોલ્ડ ડ્રિંક નહીં આવે અહીંયા, આવું કોલ્ડ ડ્રિંક નથી. સાની માની ના ખાવું હોય ને તો ખાવ અને નકર ન ખાવું હોય તો વેતી ના ખાવ અહીંથી. હાલો.
હા હાલો, ખાઈ લઈએ હો ભાઈ.
બહુ સારા પાસ્તા હતા હો તમે, બહુ સરસ પાસ્તા હતા. મને તો અહીંના પાસ્તા બહુ ભાવ્યા. હવે મારે પાસ્તા ખાવા હોય ને તો તેમ મને અહીંયા જ લઈને આવજો હો. વો વો, હવે તારે વધારે ખાવા હોય તો કે મારી જાન. ના ના, પેટ ભરાઈ ગયું હો, હવે મારે નથી કાંઈ ખાવું. હાલો, હવે ઘરે જાવું છે.
મારું પેટ ભરાઈ ગયું હો બાંગા. હાલો હવે ઘરે જઈ, હાલો આપણે વયા જઈ.